સાબરકાંઠા, ભાવનગર, છોટાઉદેપુર, સુરત અને વલસાડ 7 બેઠકમાંથી 5 બેઠક એવી છે જ્યાં સિટિંગ એમપીના પત્તા કપાયા છે. 2 બેઠક એવી છે કે સિટિંગ એમપીને યથાવત રખાયા છે અને એ સાંસદ, 2 સાંસદ છે. એક સાંસદ અમદાવાદ પૂર્વના હસમુખભાઈ પટેલ અને વડોદરાના કે જે 2014માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા અને વડોદરાની બેઠક ખાલી કરી હતી, ત્યાંથી જે રંજનબેન ભટ્ટ જીત્યા હતા એ રંજનબેનને રિપીટ કરાયા છે. રંજનબેન કોર્પોરેશનથી એમની રાજનીતિ શરૂ કરેલી, ત્યારબાદ સીધા સાંસદ બન્યા. રંજનબેનને ફરી એકવાર મોકો મળ્યો છે, પરંતુ એમના જ પડોશમાં સુરતમાં રેલ રાજમંત્રી, ટેક્સટાઇલ રાજમંત્રી દર્શનાબેનને રિપીટ નથી કરાયા. અને મને જાણકારી છે એ પ્રકારે જે 7 પૈકીના 5ને રિપીટ નહોતા કરવાના એ તમામને આજે જાણકારી આપી દેવામાં આવી હતી કે તમને રિપીટ નથી કરાશે. પરંતુ આ તમામની વચ્ચે હજુ મહેસાણા ઉપર ચોક્કસથી સસ્પેન્ડ છે. મહેસાણાની બેઠક ઉપર ચોક્કસથી સસ્પેન્ડ છે. પાટીદારની બેઠક છે, કડવા પટેલની બેઠક છે, મહેસાણા બેઠક ઉપરથી હજુ સસ્પેન્ડ છે. 11 પૈકી 7 બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરાયા, એનો મતલબ 4 બેઠકના ઉમેદવાર બાકી છે જાહેર કરવાના. ગુજરાતની કુલ પહેલી યાદીમાં 11 નામ હતા અને અત્યારે 7, એટલે કે 18 બેઠક ઉપર ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. ગણતરીની મિનિટોમાં મુકેશ પટેલ પણ જોડાશે, ધનરાજ બાગલે સાથે મુકેશ પટેલ જોડાશે અને ગણતરીની મિનિટોમાં મુકેશ પટેલની, માફ કરજો, મુકેશ દલાલ જોડાશે. મુકેશભાઈ દલાલની પ્રતિક્રિયા પણ લઈશું. સીઆર પાટીલની ઓફિસમાં મુકેશ દલાલ પહેલેથી જ હતા, એનો મતલબ એક સૂચના ચોક્કસથી આપી દેવામાં આવી હતી. સીઆર પાટીલની ઓફિસના પણ સીધા દ્રશ્યો જોઈશું, આપણી ટીમને કહીશું કે સીધા દ્રશ્યો પ્રસારિત કરીશું. મુકેશ દલાલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને સુરતની આ બેઠક કે જ્યાંથી દેશના પહેલીવાર ગેર કોંગ્રેસી પ્રધાનમંત્રી બન્યા હતા મોરારજી દેસાઈ સુરતના સાંસદ હતા, ત્યારબાદ કાશીરામ રાણા સાંસદ બનતા રહ્યા અને ત્યારબાદ દર્શનાબેન જરદોશ 3 ટર્મ સુધી સાંસદ બન્યા હતા અને હવે મુકેશ દલાલને ભારતીય જનતા પક્ષે ઉતાર્યા છે. સ્વાભાવિક રીતે જ ધનરાજ બાગલે સીધી વાત કરશે એ પણ જોઈશું આપણે. ધનરાજ બાગલેને કહીશું કે સીધી વાત કરે અને તમામ જે નામ છે એ પૈકીના 7 પૈકીના 5 ઉમેદવારને રિપીટ કરવામાં આવ્યા છે. 2 જણાના, માફ કરજો, 5ના પત્તા કપાયા છે, માત્ર 2 સાંસદને રિપીટ કરાયા છે, માત્ર 2ને રિપીટ કરાયા છે.